રાજકોટ: જસદણ-આટકોટ હાઇવે પર ગમખ્વાર અકસ્માત, જૈન સાધ્વી શ્રુતનિધિજીનું દુઃખદ અવસાન. રાજકોટ જિલ્લાના જસદણ અને આટકોટ વચ્ચેના હાઇવે પર આજે એક અત્યંત કરુણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર દુર્ઘટનામાં ટ્રેક્ટરની અડફેટે આવતા શ્રુતનિધિજી નામના જૈન સાધ્વીજીનું નિધન થયું છે. આ સમાચાર મળતા જ જૈન સમાજમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાની વિગતો અનુસાર, જૈન સાધ્વીઓ અને કેટલાક સેવકો જસદણથી જૂનાગઢ તરફ વિહાર પદયાત્રા કરી રહ્યા હતા. તે દરમિયાન જસદણ-આટકોટ હાઇવે પર મગફળી ભરેલા એક ટ્રેક્ટર અને એક કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જૈન સાધ્વી શ્રુતનિધિજી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો સંપૂર્ણપણે કચ્ચરઘાણ વળી ગયો હતો, જેના કારણે કારમાં સવાર મુસાફરો અંદર ફસાઈ ગયા હતા. આ ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે કટરનો ઉપયોગ કરીને કારને કાપવી પડી હતી. આ ઉપરાંત અકસ્માત બાદ મગફળી ભરેલું ટ્રેક્ટર પણ પલટી ગયું હતું. આ દુર્ઘટનામાં સાધ્વીજી ઉપરાંત અન્ય ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક આટકોટની કેડી પરવાડી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. દુર્ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને સ્થાનિક પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જૈન સાધ્વી શ્રુતનિધિજીના નિધનના સમાચારને પગલે જૈન સમાજના અગ્રણીઓ અને ભક્તોમાં ભારે શોક અને દુઃખની લાગણી વ્યાપી ગઈ છે.
Audio.